નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. માસા ફિઝિયોથેરાપી પ્રત્યેનો અનુભવ કહેવા માગે છે. શું તકલીફ થઈ હતી માસા?
મારે ડાબા પડખાનો ખંભાનો ઓલો ગોળો બ્રેક થઈ ગયો હતો અને એને હિસાબે મારે બધું આખું શરીરનું પાક ખોરવાઈ ગયેલો હતો અને તે માટે મેં મેડિ મેડિકલ ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી ને એ પછી છતાં પણ મારો હાથ જોઈએ એટલો સરળ નહોતો થયો અને જે બાકીનું સરળ થયું એ ફિઝિયોથેરાપીને આધારિત છે અને એનો આભાર ખૂબ ખૂબ છે.
હમ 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 તમને પેલા હાથમાં કેટલી તકલીફ પડતી હતી અને હવે એમાં કેટલો ફેરફાર લાગે છે મુમેન્ટમાં, હાથ ઉપર નીચે કરવામાં?
હાથ ઉપર નીચે કરવામાં જે પહેલાં એમને હાથ બંધાયેલો રહેતો હતો એની જગ્યાએ અત્યારે મને સાઠથી પાસઠ ટકા જેટલો ફેરફાર ગણાય છે ને મૂવમેન્ટ હાથનો થઈ શકે છે.
હમ બરાબર છે. દિવસમાં કેટલી વાર તમે એક્સરસાઇઝ કરો છો?
એક્સરસાઇઝ ત્રણ વખત
કર્યા પછી તમને સારું લાગે છે?
કર્યા પછી રિલેક્સ થઈ જવાય છે.
ઓકે, કરી લ્યો પછી સારું લાગે છે, બરાબર.
હમ.
બીજું, રૂટીન એક્ટિવિટીમાં તમને શું ફેરફાર લાગે છે કે ધારો કે કપડાં પહેરવામાં, હાથ ઉપર નીચે કરવામાં, કાંઈ નાની વસ્તુ પકડવામાં?
જ્યારે મારે બેન્ડેડ હતો ત્યારે હું કશું કરી શકતો ન હતો. બેન્ડેડ છોડ્યા પછી અને ફિઝિયોથેરાપી કર્યા પછી મારા હાથની મૂવમેન્ટ એટલી થાય છે અને હું મારા હાથે મારા કપડાં પહેરી શકું છું.
ઓકે, મોબાઈલે લઈ શકે છે, બરાબર છે.
મોબાઈલ પકડે છે, લઈ શકે છે.
ઓકે,
દીકરીને બધાને રમાડે છે.
બરાબર. અને રાત્રે સુવામાં દુખાવો થાય છે?
ના, રાત્રે સુવામાં દુખાવો નથી થતો, પણ જે બાજુ અત્યારે તાજું લાગેલું છે એ બાજુ સાઈડમાં થોડું ધ્યાન રાખીને સૂવું પડે છે.
હમ હમ બરાબર છે. પછી ચાલો ત્યારે હાથ લટકતો હોય તો દુખાવો થાય છે કંઈ?
નહીં, ચાલો આપણે ચાલીએ ત્યારે લોલકની જેમ, ઘડિયાળના લોલકની જેમ ચાલવું જોઈએ કે જેનાથી આપણો ખંભાનો ભાગ રિલેક્સ થઈ શકે,
હમ ઓકે, એટલે એમાંય તમને કમ્ફર્ટેબલ લાગે છે. હાથ હલે છે તો એ કાંઈ દુખાવાનો અહેસાસ નથી થતો.
કમ્ફર્ટેબલ છે. હા, ને મૂવમેન્ટ આવો સ્લોલી થઈ શકે છે.
બરાબર છે. ઓકે, શરૂઆતના સ્ટેજમાં તમને કેમ લાગતું હતું કે તમારો હાથ હલશે કે નહીં હલે? મનમાં કાંઈ વિચારો આવતા હતા કે હોસ્પિટલમાંથી ઘરે આવ્યા પછી, ઓપરેશન કર્યા પછી તમારો હાથ એટલો સ્ટીફ લાગતો હતો ત્યારે તમારા મનમાં શું વિચારો ચાલતા હતા?
જ્યારે મેં હોસ્પિટલમાંથી આવ્યો, રજા આપી અને આ પાટો છોડ્યો, એ પછી હું ઘરે આવીને મારી રીતે ટ્રાય કરતો હતો, પણ કશું થતું ન હતું અને આખો હાથ મારો વજનવાળો લાગતો હતો.
હમ
એ પછી મેં ફિઝિયોથેરાપી કરાવ્યા પછી એ હાથમાં પહેલા દિવસથી જ મને ત્રીસ ટકા રાહત થઈ ગઈ હતી અને અત્યારે છ સાત દિવસની અંદર હું મોસ્ટલી પાસઠ ટકા જેની આસપાસ થઈ ગયો છે રિલેક્સ.
બરાબર. ઓકે, એટલે તમારી રોજિંદી ક્રિયાઓમાં તમે હાથનો ઉપયોગ કરી શકો છો સ્વતંત્ર, બીજા ઉપર આધાર ઓછો રાખવો પડે છે.
હા, રોજિંદી ક્રિયામાં સ્વતંત્ર થઈ જઈ હવે આધારિત નથી.
ઓકે, નથી, તમે બધું તમારું જાતે કરી શકો છો, કપડાં, શર્ટ પહેરવાનું બધું જ, બરાબર.
હા, કરી શકું છું. હા હા, કરી.
ને ફિઝિયોથેરાપી એક એવી વસ્તુ છે, ભલે સાયન્સ એટલું આગળ હોય છે, છતાં પણ હું એમ કહું, મેડિસિન તમે લ્યો, એની સાથે મેડિસિન લીધા પછી તમે ફિઝિયોથેરાપી કરાવો એ જરૂરી છે.
ઓકે.
અને ફિઝિકલ ફિટનેસ જાળવવા માટે પણ ફિઝિયોથેરાપી જરૂરી છે.
સરસ સરસ, thank you, thank you. જય ભારત, જય હિન્દ.